કેમ છો, મજામાં?
આવો મજા મજા.
કેમ છે અત્યારે ગાર્ડન ને સરવા પાવા?
આવો બોરું સરવા.
અત્યારે આ ભેર બેરમાં કેમ છે?
બોરી બોરી ભે.
એમ આપણા ગામમાં કેટલા એવોર્ડ છે?
આવો. એ તો દહક જેવા હોય.
જાડી ગાર્ડર કે નહીં વધારે મોટું એવોર્ડ
ડગાનો
કેવામાંથી
હાંભળોમાં.
એનો મોટો તો એ માલ કેટલો કહેશે અત્યારે આ આપણે ગ્રામડીમાં?
અત્યારે તો માલ બહુ નથી. હશે માલ તો ધારક જેવો થશે અત્યારે.
પછી હવે આ જે ધંગ જાવા હતા એ જાતા રહ્યા,
ઈ તો ભાગી ગઈ.
હવે આ અહીંયા જે બારો ને કારો રે અહીંયા
ઈ રહ્યા નહીં રહ્યા.
બહુ સારું. આપણા કણ કેટલો સાઠ ગાર્ડર ને પાંચ સારી
પાંચ સારી.
ગોતીની જરૂર નહીં.
ગુહતી નું શું કરે?
ના, એ તો પૂગી વરા એટલો જ રાખાય
ગુહતી દેવા એનાથી અડધા રાખવા સારા.
સે તો તાજા માતા રોગ બોગ કઈ નથી ને તો બહુ સારું.
હા ના.
અત્યારે કેટલા ગાર્ડ વિયા લે?
ત્રીસેક જણા હે અહીંયા.
બહુ સારું. આ ભૂરી સારે કે નહીં રોડી ઉપારે
પૂરી અમારે સોટાને
છોટો?
રણમલવા.
હા, બહુ સારું, બહુ સારું. અત્યારે કેમ કટે મેં સામેલી હે
મેં મને કીધું છે ને પાઈ
તે હવે ઘરે જઈને અમે પી લઈશ એમ. હું
તો એ સારું એવું નહીં તાજે સા
તારી સા અને ઈએ પાસે ગારડાને બાખડિયાની કે વિયાલાની કેની સા પાછી?
બાખડીયા નહીં.
બાખડિયા ગારડા, બાખડિયા ગારડાનું દૂધ એમ કે છે કે ભેંસથી જાડું હોય. સાચી વાત?
વાત હાશે.
હા, પાણી જરીક જ નાખ્યું બે પૂરતું
હા,
ગાટો ગમર
કાઠો ગમ.
જરીક વાર ન પી તો માં તરવરી આવે ને.
હા, એમાં આપણો
કે અમીરાનું ગુવાર ધકી પડ્યા સારું પડશે. આ આડ્યું છે ગુવારનું સા તો પર મોઘી પડી જાય ને,
ચા પડી જાય મોઘ છે તો બરોબર.
એટલે આપણે રબારીનું છે ને આડ્યું એ તો પછી આપણે કે ભાઈ હશે આમ વિડીયો ઉતારતા તમારો ધકી પડ્યો.
એમાં કોઈ અને ખાલી ગુવાતરી જ લેવાની, દાણા તો ખાઈ ના.
હે હા એમ
હમ
બિચારા હાવ મહેનત કરીને ઓલું કર્યું. મીઠો સા ઘણો બની જાય છે.
મીઠો ન પીતા,
મીઠો પી લઈએ, મીઠો તો મીઠો.
મીઠો સાદો.
દીમાં તમે કેટલી વાર સા પીઓ?
અમે એક કોઈને
તો તો સારું, પણ ઘાટા દૂધનો સા નડે નહીં ને,
અમે એક કોઈને પીએ, કોઈ મહેમાન તારા દેવો આવી જાય
તો વધી જાય તો
તો વધી જાય, કે એક કોઈને પીવાનો
નશો.
એક કોઈને.
ભાઈ સા તો મારો અને જગા કવિનો છે. આખી ગુજરાતમાં ચોવીસ કરોડ ઇન્સ્ટાગ્રામ વ્યૂ લઈ આવ્યો ભાઈ આઝાદ પંછીની ચેનલમાં.
હમ
કેમ રાજ્ય કાઢડો
ગારડા ઘેટા સારું રાખજે,
તે આપણે મોડું નહીં થઈ જાય સાહેબ આકર્ષણ તો.
કાંઈ મોડું નહીં થાય.
સવારે અડાવો કેટલા વાગે?
અડાવી આઠ નવ વાગે
પેલા તો વહેલી અડાવતા હતી,
એક તો ભેર હતી ને,
અત્યારે ભેળ ઓછી.
અત્યારે ભેર ન. હું દૂધ દોઈ આવું.
કેટલું અત્યારે દૂધ ભરા દૂધ ભરાવો એટલું છે કે
અત્યારે લવારા તો આવી જાય યા,
અત્યારે લવાર ધાવે એટલું?
અત્યારે લવારા તો આવી જાય.
હમ હમ સારીનું દોઈ લ્યો ને
સારીને દૂધ હા સાનો હારો ના થાય,
ગાડનો
ગાડ નો હારો થાય ને.
<laughs> ચાયનો નશો ભારી.
હમ
લ્યો હું બરતો કરું ને ઓલાઈ જાય. ના ના નીચે ચૂલો કર્યો છે ને
હમ
એમાં કોકે પાણી નાખ્યું, બરતો હમો નથી થતો.
પેલાનો નાખલ
શિયાળાનો મજો સા મીઠો એવો લાગે ને
શિયાળાનો સા તો મજે ભારે હારો લાગે.
<laughs> ચસ્કો.
એમાં તો મસાલો ને એવો નાખેલો હોય ભારે હારો લાગે.
કેવો કેવો આપણે ઉકારો કી હું કી
મસાલો કેતો હે ને.
આ સાનો મસાલો વાહે એવડ હતું કેનું હતું? પણ તમારો વાહે પરા ખારી.
અમરો તો કારાનો
હમ હમ હમ. એને કેટલા ગાડડા?
અને એસી દેવાનો છે, ટાટન બાટન થઈને તો હો ઉપર હશે.
હમ હમ હમ.
સામાન મને કેવું છે,
એટલે આ એવોર્ડમાં છે તો અહીંયાથી કાહવેથી પાછો ભાગી આવ્યો.
શેઠ કા હવેથી આવતો રહ્યો.
કાહવું ગ્રામડી હાતલ પરથી કેટલું સીટું હોય છે શું ખબર,
સાઠ છત્તેર કિલો તો હશે જ,
એનાથી વધારે હોય. એટલે અહીંયાથી એવડો ભાગી ગયો કૂતરો અહીંયા તમારો
વધારે તો. કૂતરો ઈ ધણીનો ને આવતો અમર
માંડણ નો જ ને, આપણા માંડણ સોટાનો અહીંયાનો કૂતરો.
સોટાનો હોય ઓય ઘરે આવતો રહ્યો.
પણ એમ નહીં, આ કૂતરો ઊંથી તો આવતો રહ્યો ભાઈ, અહીંયા મોટો અહીંયા થલશે,
હોય મોટો હોય થલ.
પછી આ ઊંઘ નહીં ગયો હોય ગઢડે.
ના ના, ગ્રામડીને અમારે સોટાનો
હા, તમારો સોટો બરાબર.
હોય
અહીંયાથી એ ધંગ ગયો, ભેરો લઈ ગયા કૂતરાનો સેટ આપણે કાહવા, અને પછી કૂતરો ભાગી આવ્યો.
હોય. કૂતરો ભાગીએ
માજી પગી ને પગી ગયો ને પગી ને પગી આવ્યો.
પગે ને પગે આવતો.
એટલા દી એને માજી સુગંધ કેમ રહી ગઈ છે? કયા આધારે આ કૂતરો એટલું બધું પાછું આવતું રહેતું છે?
કૂતરો તો મજો આવતો રહે તે દી બેલી જાય કાંઈક ઘરે આવે એમ હતો.
બરાબર.
કીધું હે ને કોઈ ઘરે જવાનું હે, કૂતરો ઉપડ્યો એમ હોય.
હમ હમ બરાબર. માજી કેટલી દી અહીંયા ત્યાં દોઢ દી હું અહીંયા આવતો રહ્યો, એને કીધું ને કે કૂતરો ખોવરાઈ ગયો.
દોઢ દિવસો
દોઢ દીમાં છે કડી કાહવાથી
ઓય આવે એને વળીને એની ઘરે આવીને ઊભો.
એમ ભૂખ્યો છો છે ને રસ્તામાં ભીહે પડી.
બીસ બજાર પડે
<laughs> વિચાર કરો, ઘર તો ભાઈ બધાને વાલું લાગે. મોતી ને
ટીપુ.
ટીપુ, એ ટીપુ કેમ છો?
હારો
શેડી ગાડર ધણી કે ભૂખી?
હે
કાડર હું ખાઈને ધરાય
કે મનખ્યામાં ધ્રાણી છે ને?
મનખ્યામાં રાણી કેમ દો
મજા મજા. વિડીયો કીધું તમારો જરીક લઈ લ્યો.
હે
ભૂખી કે ધ્રાણી?
ઓય હા ઠીક હો.
કેમ છો? ઠીક છો? બહુ સારું, બહુ. તમારું નામ હો?
લીલો.
બહુ સારું. કેવા સાંભળામાંથી?
ઓય
બહુ સારું, બહુ સારું. શેડી કા?
ઓય હવે ગાડ ચડી.
આ તો આઠ વાગી ગયા ને ભાઈ. આ ખતિયા હોય ને મોડી શેડી કેમ?
ઓય
ખતિયાને મોડી શેડી.
ગાડ પછી
ખતિયા ભાઈ ખતિયા. હા હે.
ઘેટાં છોડું તો ઘેટાણો તો પાડ દો.
હે
ઘેટાં છોડું ઘેટાં બધા તો
મોહકો. હથુરા કેટલા છે? હથુરા કેટલા? હથુરા
અથુરું એક કે નથી.
તો તો ભાઈ તમે ખતિયા છો, ખતિયા.
અથુરું તો નામ
આટલા ઘેટામાં હથુરું એ કે નથી? હા હો. છોડતા આવજો, એની માને ખોરી રહી, એકે હથુરું નહીં.
એક અથુરું નથી.
કેટલા ઘેટા છે?
ઘેટા ત્રીસ જેવા છે.
ત્રીસેક જેવા ઘેટા છે ને. બહુ સારું. હવે માને ખોરી લે છે.